Bharuch અને Ankleshwar સહિત સમગ્ર જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. મિની વાવાઝોડા જેવી સર્જાયેલી પરિસ્થિતિના કારણે ઠેર ઠેર લગ્ન મંડપો ઉડી જવાના તેમજ વૃક્ષો ધરાશાયી થવાના બનાવો બન્યા હતા. Bharuch અને Ankleshwar પંથકના વાતાવરણમાં ગત બપોર બાદ અચાનક જ પલટો આવ્યો હતો. કાળા ડિબાંગ વાદળોની ફૌજ સાથે મેઘરાજા અને પવનદેવની સવારી જાણે આવી પહોંચી હતી. ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે જનજીવનને વ્યાપક અસર પહોંચી હતી. હાલ લગ્ન શાળાની સિઝન ચાલી રહી છે, ત્યારે લગ્ન માટે બાંધવામાં આવેલ મંડપ ઠેર ઠેર ઉડી ગયા હતા, જેના કારણે લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ભારે પવનના પગલે મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તો સાથે જ Ankleshwar અને હાંસોટ પંથકમાં વરસાદ પણ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જો કે આ તરફ વરસાદના પગલે ખેડૂતોના માથે ચિંતાની લકીર જોવા મળી રહી છે. મે માસમાં કાળઝાળ ગરમી વચ્ચે અચાનક જ મોસમનો બદલાયેલો મિજાજ જોવા મળ્યો હતો. ઠેર ઠેર બેનરો પણ ઉડી ગયા હતા, તો સાંજના સમયે ફૂંકાયેલ ભારે પવનના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ભારે પવનના પગલે ઠેર ઠેર વૃક્ષો પણ ધરાશાયી થઈ જતા વાહન વ્યવહારને અસર પહોંચી હતી. તો બીજી તરફ વીજળી ડૂલ થઈ જતા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરી વીજ પુરવઠો પુનઃ કાર્યરત કરવામાં આવ્યો હતો. Bharuch જિલ્લામાં વિવિધ જગ્યાએ મકાનોના પતરા ઉડી જવાના બનાવો પણ નોંધાયા હતા. જો કે નસીબે કોઈ જાનહાની થઈ ન હતી. Bharuch જિલ્લામાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો Ankleshwar છ મીમી, આમોદ બે મીમી, જંબુસર નવ મીમી, ઝઘડિયા ત્રણ મીમી, નેત્રંગ પાંચ મીમી, Bharuch ત્રણ મીમી, વાગરા સાત મીમી, વાલિયા પાંચ મિલીમીટર અને હાંસોટમાં પંદર મિલીમીટર વરસાદ નોંધાયો હતો. Bharuch જિલ્લામાં સરેરાશ એક ઇંચ જેટલો કમોસમી વરસાદ નોંધાયો છે.